વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
લ્યો, 5 કિલો બાજરી લાયો કરશન ના ઈથી. કારણ આપણે શું ઘરમાં છે કયો, તારે તો વેચાતું લાવીને ખાવું પડે છે. આ ધનેરો તો જો, ધનેરો તો જો, કેટલો બધો પડ્યો છે અંદર. એ થોડી વાર તપવા દઉં, તપી જાય એટલે પછી હમણાં દહીંનું કરી દઉં, તો હંધી બીજું બધું કામ પતાવી દઉં.
એ મારા મલક ના મેનારોની દેમા દેવા હાલો ને. અને હું સમકી સમકી છે. હા, આ તારા બાના બૂટ છે તે
એમ નહીં, અત્યારે કુના તમારા ભાની ઝોનમાં જવું છે?
હા. ના કહું લુખીન મેલું કા જોરો છો સમકી છે જો.
એ તો આ સમકતો ઘરમાં કોઈ સા નહીં, ખાવાનું હું બનાવ?
તાના બનાર છેલો તાના હું બનાવું તો
તે હર્ષેલો લઈને, એમ નહીં, હર્ષેલો લઈને આવો તો હર્ષેલો બનાવ.
અને હું રોજ દારૂ ગનકી હું બનાવું, હું બનાવું?
જો ડોહા, મારા કા તમારે મગજમારી નહીં કરવાની, કશું લઈ આલવું મેલવું નહીં અને ખોટી ખાલી બખાડા કરવા છું. હું રાંધવાનું મારે?
ડોશે પણ રોજ રોજ પૈસા ને પોકી જ નહીં વળાતું કે તાના. આ બે ફેક્ટરીઓ જો તે કે કાકા તમાર મજૂરી ના આવે કી.
તો એક કામ કરો,
હું કહું સમ લ્યા ગયરો નહીં થઈ ગયો કહું તે કે તમારે એન્ટ્રી જ નહીં કે અલાઉટ નહીં તમે.
અલાઉ નહીં તે તમે ડીસા લાવડો
હવે હા એ જે હોય
તાણ. આ શાકું કરવું હવે મારે?
ઝાકી પેલો આવા નહીં પેલા મંગોબા યુવાન ક્ષેત્રમાં ડેટો તોલ લાગે.
હા, એટલે મને ધોકા લોય.
અલી એમાં હું લઈ આવવાનું તાના શાક તો લઈ આવાય, કશું વાંધો ના આવે.
હું ના આવી જતી, જો તમે જઈને લઈ આવો. હાવ લોટ તો સો સપટી, પણ બાજરીનો નહીં.
અને લોટ સા
જો બાજરીનો નહીં, ઘઉંનો આટલો છે, આજનો દાડો ચાલશે, કાલું કરશું.
બાજરીનો નહીં કશું નહીં, કોક કરવું પડશે મારે હેન.
હારું
ડેટો ને બધું ના હોય તો લઈ આવું, ચિંતા ના કરે તું. હા હા
હારું, જે હોય એ લઈ આવો ને, મજૂરી જો શક ઘેર બેહીને દાડા ના વળું.
તારા ઘેર તાના આ હોય મને કોઈ બોલાવતું નહીં મજૂરી, અને પાછા કી મજૂરી છો પમદા પેલા પૂરા વારવા છો તે ઘેર તગડી મેલ્યો કે બેહી રહો. અલ્યા ભલા મોના બેહું તો પર.
એક વાત પૂછું, નામ કોને પાડ્યું?
હા મારું મારું નામ પેલા આ નહીં સગનબા એ મારી શેકા.
હા હા, મરી ગયા નહીં? નકર તારે હાલ જઈને નોમ બદલી આવો.
હા શું
હા, ફરતી કોત કોણ બીજું નોમ પાડો. હું પેલા પોપટા પટે.
હમણાં એકે હમણાં ફૂમતા મઈ જાય તાના ગયડી તાના હું મારું નામ લે પાછી. એ કશો વાંધો નહીં, હું કહું છું તો ડેટો લઈ આવું, કરી બનાવ ના હતો ડેટો ની.
હા,
હો
જો કાઢી મન ભાવતી નહીં, શાશે નહીં, એ તો સંભાળ્યો કરું હું.
હા સાશે નહીં. હા હું દુઃખ ની વેરા લાગે છે મારા. હારે કોક કરું હે.
રોજ હવાર પરાન કી મરસું પતી ગયું ને તેલ પતી ગયું. આ દેર આખી જિંદગી કંટાળી ગયો. ક્યાં આ ડોશીના આખી જિંદગી કંટાળી ગયો. વાત તો ડોશીને બાપડીની હારે ઘરમાં ખાવાનું ના હોય તો કહેતો ખરા ને કે ડોહા પતી ગયું પતી ગયું, પણ શું કરે ગયો? હારું બાજરીને લોટે ખૂટ્યો છે. <laughs> તાલ આવી ગયો છે કા? બાજરીને લોટે ખૂટ્યો, બાજરીએ મળી. હા, કોઈ દેખાતું નહીં. હારું <laughs> જીનું હોય એનું કટ્ટું જ કરી લેવું છે. તો પાછું ફૂલાનું ઘર છે, કશું વાંધો નહીં. જીનું હોય એનું પણ મારે હમોરદું નહીં ને હોય કાને જે મળ્યું એ બે ચાર દાડા ટૂંકા થાય. હમ હમ જો જો એક 15 કિલો જે બાજરી છે, 15 દાડા સુધી વધુ આવે એવું નહીં.
झुकेगा नहीं साला।
એ ડોશા શું થઈ પાછી? એ હોભળી સી ખોલી
હું છે?
લે.
હું લાયા?
હાય, બાજરી લાયો.
શોધી લાયા બાજરી?
ઈ રોટલા બનાવવા કોમ રાખ ને તું. ચોથી લાયા ચોથી લાયા.
એમને થોડી રોટલા બનાવું. શોધી લાયા બાજરી એમ કે પેલા પૈસા હતા નહીં, હાલ તો હોય આમ મરું જાઉં મરી જાઉં એમ કરતા હતા.
રાગા બોલ ના, રાગા બોલ. પેલા આ બાજુ આપણે બાજુ આ નહીં, પેલ બાજુ રહે ફૂલ ભાઈ તપા મેં લઈને આવતો રહ્યો તાપતી ને તપતી.
ઓહો, ઈવન રોટલા નહીં કરવાના.
અલી એમ તો ઘણું છે તાના, એમ તો ઘણું છે બધું ખાશે બીજી તપારીને. એ આપણું કર ન તાનો ઓય ચાર દાડા હુંદી ચિંતા જેવું જ ના રે કોઈ. મેં લે ઘરમાં બીજું કોઈ ખૂટે છે ડોશી?
હા,
આવો ના આવો ધંધો હેડા ના તો તારા ના તું કહેતી હતી ને પેલી બંગાળીઓ કાચવાળી એ લઈ આવીએ.
ઓહો, એ તો મુઈ, એ તો લઈ આવવાના ટાઈમે લઈ આવજો.
હા
પણ હોભળો, હજુ કરશું, અત્યારે તો કરી દીધું.
હોજી હોજી બીજે ચોકથી કોક લાવીએ ને.
હા હા, રેડ.
હા <laughs> આવું ના આવું હેડા ને તો ધંધો હારો હેડ. હા ધંધો હારો હેડા ને અને ઘણી વારમાં પત્રોમાં સીધું ધાબુ જ ભરી દેવું છે. હા.
લ્યો બાપો તો આખો દાડો ઊંઘી જ રહું છે આમ ટેકો દઈને. બાપા હું પરી રહ્યા હતા કરી
શું કરું તને કે લે
પરી રહેવાનું હોય
શું ભાવ
ઉભો તો આઈ શું નહીં પાડતા.
બોલ.
મારે બાઈક લાવવાનું તો શું કર્યું? પૈસા લેવા જતો ને તો
બોલ.
બગાવ જ ખાશો આખો દારો? દારો ઉગ્યો, અમે તો ઉઠો. હું કોમે જઈને આવ્યો બપોરે.
શાંતિ રાખ હવે, તું કહી તો દીધું, વબ્બર તો ખરા હવે. તને તું કીધું હું કહું પોપટના ઘેર જજે તું.
મારે જવાનું હોય માગવા?
ચમ લે, ચમ ના જવાનું હોય?
મારે ના જવા, તમારે જવું પડે. મને તો કોઈ ના હાલે.
બધું મા બાપ જ કરી ના તને તમને સારું લાગે બસ.
તે છોકરા ઉપર વિશ્વાસ આવતો છે બાપા?
રરીને મારા હાલવાનું લે, બેસો મારા લાવવાની, બધું મારા જ કરવાનું. તમે હું લે, તમે લે મોટા કર્યા હું એ લે.
કોમે નહીં જતો મામા? તમે બોલતા જ આવરા.
એટલે આ તું કોમ જહી લોકોની મજૂરી કરી 150 150 રૂપિયા, 25 25 રૂપિયા, એના કરતા તો ભેંસોનું કરતા ને તો એને હોજી 1000 રૂપિયા ભરી તું.
1000 રૂપિયા નહીં પણ મારે પર અમારે બાઈક લાવવું છે. 1000 રૂપિયા શું કરવાના એમ કેજો.
બસ હવે
મને બાઈક લઈ આલો. 1,30,000 થયો.
14 તારીખે તો લગન લીધો હે, હું તારી પેલી હગલી ફેવરે ઉપર બેન
બાપા તમે ને મને બાઈક નહીં લઈ આલો તો મંગળસૂત્ર એને પહેરાય જ નહીં.
એના કારણે બાઈક લાયો ગયો ને કોક દાગીનો બાગીનો કરાય તો હારું.
નહીં બાપા, તમે નહીં લઈ આલો તો હું હમણાં નહીં પહેરું, તમે કહી દઉં મોટો પડે.
તો ના પાડતો તારા હરાન તાને કહું, મારો છોકરો ઘોડે ચડીને નહીં આવે તારું.
ના પાડ દો, ના પાડ દો, વાંધો નહીં, મને કોઈ વાંધો નહીં, ના પાડ દો.
તારે તો લે હું લે ઇજ્જત મારી ચાલે.
તે જાય, ના લઈ આલો તો ઇજ્જત જાય, બધું એ જાય.
હારું હવે બસ જવારો બસ, મારા બાપ ના બની જશો. હું જઉં છું પોપટભાઈ ના ઘેર.
આમ બાઈક લઈ આલો ને પછી હું ગળા પાવ ખાઈ જઈએ પાવ, કશું નહીં મોન તોય.
લગન સી આમ મોઢા મંગા ના રાખે.
જો આપા.
હારું બોલ, હારું બોલ. છોકરો જોકલે એક બાઈક લાવવું છે, એના ઘરથી તો કોઈક દાગીનો કરાય તો હારું. જાય ને કોક નહોતું કરાય, પેલા મને પોકવા દે પોપટ ના ઘેર.
કાળીભાઈ આવો.
થોડું હારું બોલો કે.
તારે હવે જે સા નોમ છે એ છે.
તો કારીમાં કીધું તું ફરક પડવા તમને.
તે બઈ કીધું, હવે એમાં શું થઈ ગયું? માં કહો કે બઈ કહો, હું લેવા આવ્યો બોલો?
તને પૈસા આવડી ગયા રોટલા કરતા?
શા ના આવા ઘેરથી શીખીને આવ્યા છીએ મા બાપના ઘેરથી.
આ તો મને પેલા પોપટભાઈ કહેતા હતા કે ઈવન તો રોટલા જ બનાવતા નહીં આવડતું.
શેમ નહીં આવડતા હોય? તમને એકલો નથી આવડતા હો?
નક્કર મેઠો ઓછો પડ્યો.
ના ના, એટલું જ.
નખો નખો, વાંધો નહીં, કશું નથી.
અરે ના બાપા, પાછું શોથી લાઈન નાખવું, એના કરતા થોડું થોડું જ મીઠું ખવાય, વધારે ના ખવાય.
રોટલા તો હારા બનાવી.
હા, રોટલા તો હારા કરું છું તાન.
માર તો બધા મરી જહી, મારા જેવા થઈ જાય બધા રોટલા.
શું કરે?
મારા જેવા થઈ જાય રોટલા કાળા મેશ.
ના થાય એવા તાણ.
એવું છે? હું કહું, સા લેવી હતી થોડી.
હા, અમે એક તો સાસ નહીં નહીં, સાસ ચો ખાઈએ જ છીએ અમે. બંધ કરી દીધી આ 100 મહિનાથી તો સાસ જ બંધ કરી દીધી.
બનાવી
પેલા તો
બનાની વાતો ના કરજે હો, શાક કોઈ ખાય જ નહીં, બધા પીવી.
હા, એ પીવી પણ એટલે ખાવાની એટલે પીવાની બંધ કરી દીધી 100 મહિનાથી.
ઓહો. હા હા,
પેલા તો થેલીઓ લાઈન ખાતો, હવે તો થેલીઓ નહીં પાડતો.
એવું છે એટલે નહીં ચાલવી કે ચોખ્ખું કહી દો પણ
તાણ હાલ થોડી તંગી છે, તંગી છે, કેટલી તંગી છે, શું કરવાનું? આ તો હું કહું તમારા હારું છે, જમીને છે. અમારે તો જમીને નહીં કે કશું નહીં, મજૂરી શું જઈને કરવાની? અને આ ફુલાજીને ઓળખતો હતો.
ફૂલ ભાઈ આપરો.
હા, આપા મેલાના ઈવાનીથી ડોહો ચોરી કરીને બાજરી લાયા, બહાર હુકવી હતી ને તે લઈને આવતા રહ્યા.
ઓહો, ઓળખ્યા ઓળખ્યા.
તાણ આ રોટલા થોય છે.
હાય હાય, આવું કરા તારી હોશ કૂટો, આવું કરાતું છે કે પોપટન કે
મારી ભાઈ, તમારી હોશ કુટો કે મારી કો હોશ કુટો છો? હા, હું
બધા ઓછો નહીં ચીબડી તમા. ઓહો,
તાણ હું તને હોશ કુટું, હોશ કુટું, તમાર ધણીની હોશ કુટો, મારી હોશ કુટ્યા વગર તમે તો મારી ભાઈ કહેવાય ના.
હારું ફેવરો આયો નકર મરી જશે પાછો. ઓહો,
ના બળે એમ તો આ ચડવા તો દે, તમારી જેવો કાસો રહે ને કા.
એટલે સા નહીં ચાલવી એમ
અરે નહીં મારી ભાઈ, અત્યારે આ પેલો બે
તો બાય બાય પેલા તો ભૂલી જા માથો તારી. ઓહો,
હારું માં બે હા રોટલો પાછો એક ઓછો જશે મારા.
તો ચોપલા શીખ કર્યા વગર બોલ તો તારી માઈ શીખવાડી જ નહીં. બાય બાય કહી તે જોખમ હા હી પાહો મને તો હારો કરતા રહી.
અરે નહીં પણ હારું કરશો, એટલું બોલશે ને ગોગળા ફાડી ફાડી હમુદી પીપુડી જ ઓછી નહીં થતી. શીખા સીટી ગળી જશો ખૂબ મોય.
અલ્યા ઓય બાજરી હુકવી ગયો તો મારો બેટો, બાજરી જઈ છો? હા, ના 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 ના, આ અમે એક તો સુખી રોટલો ખાતા છીએ, એમાં એને હરી ઈર્ખા થતી છે. આ ચિયાના હાથ ભાજ્યા. ના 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 ના, અમે એક તો વેચાતું માજીને ખાઈએ હે, એમાં આ વહી બાજરી ઉઠાઈ ગયો. ના ના, મારો બેટો ચિયો છે ભાઈ. ના ના, હાથમાં આવી જાય ને તો ના એના ના બે હાથના કોડો કાપી લેવો છે. ના ના, અમે મજૂરી કરી લાવીએ છીએ એટલે લોકો થોડી, અને તમારે શું લઈને જવાનું આવતું હતું
તો હમણાં ઉડાડો.
ભાઈ? ઉડાડવા પડે ભમરા, ભમરા ઉડાડવા પડે.
હા,
ના ના, એક તો અમે બાજરી માજરી લઈને ખાઈએ છીએ. ના ના, અમે તપારવા મેલી હતી બાજરી, અને જે કહેતો એના હાથ ભાજ્યા એ ઉઠાઈ ગયો.
પેલો તો મગજ નામ કસો કસો મેલી તો નહીં ઓઠા એમ પેલો વિચારો પેલો.
એટલે ભાઈ આટલા હુકમીને જ જોશું કોઈ તપા પછી રહીનું કરું અને પછી ઘંટી મૂકી આવું.
એટલે મોસમ જ મેલી હતી
ના ના, મારા માથા પર મેલી હતી. તમે દોડે એમ બોલો હો.
સર. આવું થાય, મગજ ફરી જાય એટલે આવું થાય પછી. એટલે ઘરમાં જોવો સુખ શાંતિ અને રઘવા ના કરશો હવે, નકર ફરી જશે પછી તમારું.
તમને શું કેવું, આવું હુકવી ત્યાં ઘરમાં મેલી છે તમે?
ઠંડુ પાલું પાણી ભરી અને વેરો માથા અને થોડી શાંતિ વિચારો કરશો. હું આડાવડા મેલી તો નહીં દીધી.
નહીં, હું હોય જ હુકવી છે.
હા જો બહુ મગ પ્લે ના કરશો, બોલ બોલ ના કરશો, નકર મગજ પેટવા ના ફરી ગયો પાવ.
ઈવાનું સંભાળતા નહીં, બીજાને સલાહ આલવા આવી જાય. એટલે ભાઈ હું હુકવી એ તો મને ખબર હશે કે ના ના એ હાથમાં આવી જાય ને, એ ભાઈ હાથમાં આવી જાય ને તો ના ના એના બે કોડો જ કાપી લેવો છે.
કેટલો આળો, આખો દાડો આળો પડ પડ, કેટલું વાળ વાળે કરવાનું.
હા મંગુમાં,
આવ શિંડુ આય.
મારા બાપુ આયા હતા
ના, તા બાપો તો નહીં આયા.
નહીં આયા?
ના.
લે મને ખબર જ, મારા બાપા કીધું કે હું પૈસા લઈ આવું. ચોકન મારા બાપો આયા છે, હું હારું થી આવ્યો.
જો શિંટુ, આ તું પૈસાની વાત કરી એ તાર જોડે રાખ બરોબર. અસલ બાજરીનો રોટલો કર્યો છે અને સંભારીઓ બનાવ્યો છે, તું ખાઈ લે, પૈસાની વાત ના કર.
ચમ મંગુમાં?
પૈસા જ નહીં શોથી લાવું કે?
મારા બાપુ કહેતા કે ઈ કન પોપટવાની જજે લઈ આવજે,
એ તો માગું છું, મને ખબર છે, પણ હાલ એક તો જમીને નહીં છે, મજૂરી એ નહીં.
તો પછી હાલવા પરી મારા બાઈક લાવવાનું છે.
તો હા, તાર બાઈક લાવવાનું હાશી વાત. જો હમણાં જ પેલા ફૂલોજીની ઓળખતો તું, આપણા મહેલાના યુવાન પાસેથી ડોહો ચોરી કરીને બાજરી લાયા છે.
ઓહો ફુલાબા, ઓહો
અમે એર્યા બાજરીનો લોટ બાંધીને ખાઈએ છીએ.
ચોરી કરીને લાય?
ઓહો, એટલે તું હાલ પૈસાની વાત ના કર. લે, ગરમા ગરમ મસ્ત રોટલો કર્યો છે, તું ખાઈને જા, પણ પૈસાની વાત
ચોરી કરીને તો ખવાતું છે. તમે કેવો છો?
હવે ના હોય તો ચોરી કરીને ખાવું પડે.
હા રેરો રવા દે ને, મોંમાં ના પાડે. બાઈક એના ચેલ લાય બાપાને કહે, પણ તમે આવું કરી ના ખવાય.
કરી દઈએ પૈસા.
પણ બાપાને કહે પછી પૈસા લઈ જજો.
હમ હા, ડોહો શીખર શોથી તાગડ ધીના તાગડ ધીના અખંડ તાગડ ધીના કરતા હોય એવું કરવાનું મારે.
ચલો ડોશી પોપટ
એ ડોહો તો જ્યાં છું ગમો.
ગમમાં જાય.
ઓહો, ગમમાં જ્યાં. હાલ જ તમારો છોકરો આવીને જ્યાં, તમે હાલ ના લાયા.
છોકરો આવી ગયો મારા.
ઓહો, પૈસા કો માગો છો તો એમાં પણ મને ખબર છે, પણ જુઓ અત્યારે અમારા પાસે રૂપિયો એ નહીં.
માગતો નહીં હું એના જોડે ઉછીના લેવા નહીં મારા જોડે.
મારા ઓવા ડોહા જોડે ઉછી ના લેવાના.
છોકરાને વિવાહ હંગાત લીધા હે અને છોકરો પાવરી હોણે હોટ પકડી કે માર તો પહેનું ને તરત બાઈક જોવા.
જો
પછી કે મારો બહેરી આવે તો કે ફેવરું હો કે લોકો જોડે બાઈક માગું, એટલે એ હઠ પકડી છે નકર કે પહેનું નહીં. એટલે મૂકો હાલ તને પોપટ જોડે.
સાચી વાત છે. જો કાળુભાઈ, હું તો હાસુ કહું છું, જે હોય ઘરમાં ખાવા દોણા એ નહીં. હા, હમણાં હું ફુલાજીની ડોહો જઈને બાજરી લઈ આયા ચોરી કરી, તાનો રોટલો બનાવીને ખાધો છે.
એવું છે તો અનાજ તો કહો તમે.
હા, તમ ચોરી કરીને ખાઈએ છીએ, શું મજૂરીએ છીએ.
એવું છે એમ?
હા, પેલા હતા ઘણા રૂપિયા, તે ડોહો ઉલાળવામાં જ મંડી પડ્યા હતા, તે અત્યારે પતી ગયા.
ઘણા ઘણા મારા બી એમ નહીં તો 1.5 લાખ રૂપિયા ઓલાડી માર્યા હતા.
તાણે શું કરવાનું?
તો આવો તો આ તો હવે હું તમે કહું તો તમે છૂટા છે લઈ લે, પણ એની જવાની તો બહુ તાકડતી ના કરાય એને તો.
કર્યા છે, હું શું જોવા આવ્યું છું? હું આવી તાની તો તાગર દિન જ પતી ગયા સીવોના.
હાર કશો વાંધો નહીં. આ તો
જો પૈસા નહીં ખાવો જ ખાઈ જોતો તાર ફુલાજીની બાજરીની રોટલા કર્યા છે, ખાઈ જો અસલ.
ના ના હું ડેટો ખાતો જ નહીં.
એવું
હા, અને શાકણી તો ઓછું રાખો, દોત બહુ પેલા થઈ ગયા.
એ તો હવે એમ બનશે, પણ એમ કહું છું, એ તે ભલે ડેટો ખાવાનું બંધ કરી દીધો, પણ તમે જેવા છો કાળા ને કાળા જ રહેશો, કોઈ ધોળા થવાના નહીં.
હા હા, સારું હો.
અત્યારે તો ના ના ભલાઈનો જમાનો જ રહ્યો નહીં. ના ના સારું કરીએ તો કે ખોટું કર્યું, ખોટું કરીએ તો કે આ તો રાશિ કર્યું. એટલે ભાઈ ચમનું કરવાનું લ્યો સર, શું કરીએ કયો હવે? આ થાય એ મજૂરી કરીએ કયો. ઓહો, નથી આપતો.
મંગુ ડોશી કહેતી હતી કે મારો ડોહો પોપટ કે ફૂલભાઈની બાજરી લઈને આવ્યો હો. અને ફૂલ્યો બકવા કરતો હતો. ફૂલ્યા
આયા પાછા તમે હોય પાછા આયા. ના ના તાકાતના તમારા તો ઓછા છે પાછા. તમને તો મજા આવતી છે મારા આ બાજરી સોરાઈ જાય એટલે મજા આવતી છે તમને તો.
એટલે હું ચોરી નહીં બાજરી હો. ઓવ હું ચોરી નહીં એટલે તમે મારા પર કાયા થો.
કાળો તો થવું જ પડે કે
તે મારા પર એને કાયા થો, જેને લીધી હોય એના પર કાયા થો. અને ઉખાડલે ફોતરું એવાનું તમે તા જો
એ તો હાથમાં આવી જાય ને તો એક ટોટિયો મંગળ પણ એક જતો રહે આફ્રિકા. ના ના
હાથમાં જ છે તમારા, પણ એમ કયો મારાથી કશું વરા નહીં, એમ કયો ખાલી
ભાઈ, પાર્યા વગર ના પાડે તો આપણે કેવી રીતે કહેવાનું? હાથમાં જ છે એટલે
આપડે બાજુનું જ છે તમારા,
બાજુમાં તો બેહવાવાળા કદી બાજ ના બને. બોલો કોણ બાજુવાળું?
એ જ છે તને પોપટ.
હવે હું યાર તમે યાર પોપટના વિશે આવું શું વાત કરો તમે?
એટલે હવે હું કહે એટલે તમને એવું લાગશે કે કારો ખોટું ખોટું બોલે. મારી વાત ખબર ફૂલભાઈ, તમે તાર જો અને ઘેર ડોશી છે મંગુ, તમે તાર પૂછો.
ના હોય યાર, એ પોપટ એવું ના કરે કદી. પોપટ તો લાખોમાં એક છે અને કહું તો કરોડોમાં એક છે.
એટલે આ હું કીધું એ મારી ભૂલ,
ના તમે કીધું બરોબર છે.
એટલે હું કીધું એટલે ભૂલ મારી એમ કશો વાંધો નહીં.
હા
તમારા પૂછવો તો પૂછો, નકર મારા તો હું
હા હો ભાઈ, હા
હા મારે તો ખાહડો બરોબર. તમે પૂછો તો હું, તને નહીં પૂછો તો હું સાચું કહેવાનું નહીં યાર. તો
હો હા. મારો બેટો આ કાળું કહેતો તો વાત સાચી છે. લાય એના ઘેર તો જીવા દે, હું વાત છે મારું બેટું વાત સાચી હોય તો જીવા દે મને. પોપટ, એ પોપટ
એના નહીં કોણ?
ફૂલો
આવો જો હું સોખટ બંધ કહું, કશું માગતા નહીં, બધું પતી ગયું છે. મરચું એ પતી ગયું છે, તેલે પતી ગયું છે, ખોડે પતી ગયું, મીઠું છે.
હું લેવા નહીં આવ્યો.
તો પોપટ
એ રહ્યા તો ગામમાં જ્યાં છો તે જો ભૂખ લાગી હોય ને તો તમારા જ બાજરીના રોટલા કર્યા.
એવું. હા, શું કીધું?
હવ તમારી બાજરીના રોટલા કર્યા છે.
મારી બાજરીના રોટલા કરે. હા, ના, ખાઈને આવ્યો, ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
હા ખાઈ ના ઓવા નાકા બાજરી થઈ રહી હતી તો ડોહો તમારા ઘેર જ થી લઈ આયા હતા.
હા હા,
હા લે ડોશી, અમે લેજે ભાઈ, ગરમ લે. હા કહું <laughs> મજામાં છો?
ખાસી જાત્રા કરવા જતા કુ?
ના ના, ગામમાં જતો.
બરોબર.
ઓ વાહ, આ ટીકા નહીં જતો.
ઓહો, મકાઈ લેવા જાય, મકાઈ લેવા જાય છે ને પાછો તમે.
હા ના ના, ઈવન વાઈ છે પણ નહીં લાવ્યો.
તે કહું પેલા મારી બાજરી રોટલા બનાવ્યા તે કહું ખાઈ લઈએ આપણે બે જણા ભેગા બેસી.
હા હા, તમારી શું બાજરી છે? એ તો બજારમાં લાવ્યો કહું, બજારમાં.
ચાલ
ડોહા તમે કોણ જૂઠું બોલો છો? એ દા તો મને કીધું તું કે ફુલાજી નીતિ બાજરી લઈને આવ્યો છું.
અલી બંધ કર ના ડોશી, બંધ કર. તાન હું બોલ ભાઈ, આ તો આ નહીં પેલું 26 નંબરનો,
એ દોતરો માં આ તો બંધ કરો કે બે લબડાય હમણાં. આ તારા સુનસાન ઉનસાન છે. ના ના, મોઢા માજ્યું તો હું આલી દેવો એટલે આવું ચોરી કરીને ચો લાવવાનું આવતું તું? હે,
26 નંબરની દુકાનમાં લાવ્યો બાજરી.
આ સવીન બાભણ કર્યા વગર ચોરી તો કરવાની આવે? હા, ચોરી તો કરે.
અલ્યા પણ નહીં લીધી યાર તમારી બાજરી,
અરે તાર ડોશી ખોટું બોલા.
નહીં લીધી યાર.
નહીં લીધી, નહીં લીધી.
તાન
હવે આ સુધરી જજે, લે સુધરી જજે, નકા કોના બધા લાલ થઈ જાય.
કશું વાંધો નહીં, હેડો. હા
મારો બેટો ચોર તો આમ ચોરી કરતા પ્યા આજ એટલે બાજરી નહીં કરી, કાલ આ તો બીજું કોઈક ચોરી કરી.
ના ના સોરી,
હા,
હા ભૂલ થઈ ગઈ તો ના હોય ને તો પૈસા પૈસા ના મોકલાઈ દેશું. હો, આજ પછી નહીં કરીએ સોરી. હો
પૈસા ટાઈમસર મોકલાવી દેજે. 15 કિલો બાજરી હતી.
હા, કશું વાંધો નહીં, હિસાબ કરીને તો મોકલાવી દેશું.
શું કીધું?
હો
મોકલાઈ દેજે, મોકલાઈશું નહીં, મોકલાઈ દેજો.
ફાઇનલ ફાઇનલ. હો, અને આજ પછી ભૂલ નહીં થાય એવી.
ફાઇનલ ફાઇનલ.
હો
બોલે કરતોય નહીં, હરિયા ગમતું થઈ જાય.
હા હા. અલી ખબર પડે છે, ગોડા જેવી ખબર પડે છે કે લાફા સીધી જાય મંગર ઉપર. તને હું અલી ચોરી કરી એનું કહેવાનું હોય, તને વાત કહેવા જેવી છે?
હા ડોહા મેલી જ દ્યો હાલત મંગળ ફરતા હું અમે શું ફરવા જઈ નહીં
અલ્યા ઓને હું કહેવાનું, ઓને હું કહેવાનું? તને વાતો કરાય કે આપણે ચોરી કરી છે એવી?
તો આપણે ચોરી કરીને ખાઈએ તો ચોરી કરીને આપણે કોઈ જૂઠું બોલવું પડે. જો ડોહા હું મરી જાઉં પણ જૂઠું ના બોલું.
અલ્યા તો
તમે ભલે જે કરતા હિન્દી મને વાંધો નહીં, મને મારું પેટ પૂરું કરે એ ઘણું છે, પણ મારે તો જેવાય હાસુ કેવું પડે ડોહા.
ડોશી અમને આમ તું જેલના હરિયા ગણાય હો, જેલના હરિયા ગણાય.
શ્યામ
આજથી ચોરી કરવાનું બંધ કરી દઉં તને હું.
તો અમે ચોરી કરીને મજૂરી કરો કે કડિયા કોમ જો, રૂ વેડવા જો, એંડા ઉતારવા જો,
વાત હાચી ડોશી, વાત હાચી. હા, ચોરી કર્યામાં લોચાચી નહીં ગમે.
કોકના એ હેડો રો.
વાત હાચી ડોશી તારી. આ ચોરી કરવામાં લોચાશી.
તાણા
તારા મોઢામાં તો લગાડે વાત રહેતી નહીં.
માર તો જોડો હા જો મારી જીબા દોડી ધપશે જો સન કાળી નહીં. એટલે મારા
આ એટલા જ આ તું કેટલો વાતો કરી સલી કા અમે ચોરી કરીને ખાઈએ છીએ?
જેટલો અંગાત બેઠી એટલો અંગાત.
અલ્યા, આખા ગામમાં આબરૂ કાઢી છે ને. ડોશી, ઊભી રહેજે તું. શું જાય? હા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.